ફોનમાંથી નાના ચિલોડાનું લોકેશન મળ્યું. નાના ચિલોડાના પાસેના કેનાલના પથ્થરોમાં છુપાવ્યા હતા હથિયારો તેમણે. ZEE 24 કલાકની ટીમ જ્યાં હથિયારો છુપાયેલા હતા એ જગ્યા પર પહોંચી. આતંકીઓ પાસેથી એટીએસે હથિયારો જપ્ત કર્યા છે. હથિયારો કઈ રીતે ત્યાં છુપાવાયા તેની પણ પૂછપરછ થઈ રહી છે.
ગુજરાતમાં આતંક ફેલાવવાના ઈરાદા સાથે શ્રીલંકાથી ચેન્નઈ પહોંચેલા અને તે બાદ Ahmedabad આવેલા આઈએસના 4 જેટલા આતંકવાદીઓને gujarat એન્ટી terrorist સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં સફળતા મળી છે અને તેમની પૂછપરછમાં જે ચોંકાવનારી પ્રાથમિક વિગતો સામે આવી છે તેનામાં તે લોકો Ahmedabad પહોંચીને જે નાના ચિલોડા વિસ્તાર છે કે જ્યાંથી નર્મદાની મેઇન કેનાલ પસાર થાય છે, આપ જોઈ શકો છો પાસે જ નર્મદાની મેઇન કેનાલ છે અને જે સર્વિસ રોડ છે કેનાલનો ત્યાં આ જે ઝાડી ઝાખરાનો વિસ્તાર છે કે જ્યાં કેટલાક મોટા પથ્થરો અને આરસીસીના તોડેલા જે ટુકડા છે તે પડેલા છે, ત્યાં અગાઉથી જ સ્થાનિક કેટલાક લોકોની મદદથી હથિયારો છુપાવેલા હતા અને આ જે 4 વ્યક્તિઓ કે જેમની અટકાયત હાલ એટીએસ દ્વારા કરવામાં આવી છે તે અહીંયાથી હથિયારો મેળવવાના હતા. હાલ આ દાવો એટીએસ દ્વારા કરવામાં આવ્યો છે, એટલે હાલ 4 જે આતંકવાદીઓ છે તે તો એટીએસની ગિરફ્તમાં આવી ચૂક્યા છે, પરંતુ હથિયારો ક્યાંથી આવ્યા, કોણે અહીંયા પહોંચાડવામાં મદદ કરી, અન્ય કોની કોની શું ભૂમિકા છે તેની તપાસ હાલ એટીએસે કરી છે. એટલે જે પ્રમાણે ગુજરાતમાં ફરી એકવાર આતંકનો ઓછાયો આવે તે પહેલાં જ એટીએસને હાલ તો આ આતંકવાદીઓને ઝડપવામાં સફળતા મળી ચૂકી છે, પરંતુ સૌથી મોટી બાબત એ રહેશે કે આ હથિયારો કોના મારફતે, કોની મદદથી અને અહીંયા કેવી રીતે પહોંચ્યા. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
તો હજુ પણ મોટા